નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. બોટાદ જિલ્લાના સાકરડી ગામના માર્ગ પર આજે વહેલી સવારે એક ટ્રક અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે થયેલા અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત થયા હતા, જ્યારે વીસથી વધુ લોકોને ગંભીર અને સામાન્ય ઇજાઓ થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. Gujarat માં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન બસો બત્રીસ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ ગીર સોમનાથના સૂત્રાપાડામાં આઠ પોઈન્ટ ત્રણ ઇંચ જેટલો પડ્યો છે. આ વરસાદને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. સુરતમાં મોટાભાગના ગરબાઓ રદ થતા ખેલૈયાઓ અન્ય ગરબા આયોજનોમાં ઉમટી પડ્યા હતા, જ્યાં માતાજીની આરાધના સાથે સાથે ક્રિકેટનો જશ્ન પણ ભળી ગયો હતો. સીઆરપીએફના અધિકારીઓએ પણ જવાનોએ પણ નવરાત્રીના ઉત્સવમાં રંગાયા હતા. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચેની અથડામણમાં બે આતંકીઓને ઠાર કરવામાં આવ્યા છે. આતંકીઓ ઉત્તર કાશ્મીરના કુપવાડાના કેરન સેક્ટરમાં એલઓસી પાર કરીને ભારતમાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આસામ હાલમાં તેના જાણીતા સિંગર ઝુબિન ગર્ગના મૃત્યુ પર શોક વ્યક્ત કરી રહ્યું છે, ત્યારે સરકાર એક નવા પડકારનો સામનો કરી રહી છે. આ તણાવ છ આદિવાસી સમુદાયનો છે. છેલ્લા દસ દિવસથી આસામનો મટક સમુદાય રસ્તા પર ઉતર્યો છે. મહારાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં છેલ્લા બે દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ સંબંધિત ઘટનાઓમાં દસ લોકોના મોત થયા છે, જેમાં નાસિક જિલ્લામાં ચાર, ધારાશિવ અને અહિલ્યાનગરમાં બે બે અને જાલના અને યવતમાલમાં એક એક વ્યક્તિના મોતનો સમાવેશ છે. અભિનેતા વિજયના ઘરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. રવિવારે રાત્રે ચેન્નઈ પોલીસને ફોન આવ્યો હતો. પોલીસે તાત્કાલિક અભિનેતાના ઘર પર સુરક્ષા વધારી દીધી હતી અને બોમ્બ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. અમેરિકાના મિશિગન રાજ્યમાં કાલે એક ચર્ચમાં આડેધડ ગોળીબારની ઘટના બન્યા બાદ આગ લાગી હતી. પોલીસે કહ્યું કે હુમલામાં એક વ્યક્તિનું મોત અને નવ લોકો ઈજાગ્રસ્ત થયા છે. હુમલાખોરને પણ ઠાર કરવામાં આવ્યો છે. ભારતે દિલધડક ફાઇનલમાં પાકિસ્તાનને પાંચ વિકેટથી પરાજય આપીને રેકોર્ડમાં નવમી વખત એશિયા કપ જીતી લીધો હતો. ક્રિકેટ ચાહકોના શ્વાસ અદ્ધર કરી દેનારી એશિયા કપ ટી ટ્વેન્ટીની ફાઇનલમાં ભારતે યાદગાર જીત હાંસલ કરી હતી. આર્યન ખાનની debut series The Bads of બોલિવૂડની પ્રથમ સિઝન ઓટીટી પર ધમાલ મચાવી રહી છે. આ સિરીઝને દર્શકોનો પોઝિટિવ રિસ્પોન્સ મળી રહ્યો છે. આ સિરીઝ સફળ થવાથી હવે બીજી સિઝનની તૈયારી શરૂ કરી દેવામાં આવી હોવાનું રજત બેદીએ કન્ફર્મ કર્યું છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.